टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદો મઆવહ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસના ગ્રહ ગતિને સુવ્યવસ્થિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે 23મી મે 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો વૈશાખ વદ એકાદશી આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ઉત્તરા ભાદ્રપદા. યોગની વાત કરીએ તો આજે પ્રીતિયોગ છે. આજનું કરણ બની રહ્યું છે બવકરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મીન રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ મીન રહેશે, જેના વર્ણના અક્ષરો બનશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું મંગલકારી અને લાભકર્તા સાબિત થશે, જે શાસ્ત્ર સંમત પણ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 5 કલાક અને 56 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 17 મિનિટે થશે. આજે રાહુકાલમ, જેનો સમય છે સવારે 10 કલાક 56 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક અને 37 મિનિટ સુધી. આ રાહુકાલમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવું વર્જિત છે. ત્યારબાદ શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 3 મિનિટ સુધી છે. પછી આવે વિજય મુહૂર્ત. આ પણ ઉત્તમ મુહૂર્ત કયું છે, વિજયશ્રી પ્રદાન કરવાવાળું આ મુહૂર્ત છે. બપોરે 2:50થી પ્રારંભ કરી 3 કલાક અને 43 મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે.
આ ઉપરાંત આજે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. સાંજે 4 કલાકને 20 મિનિટથી પ્રારંભ થઈ રાત્રિના 29 કલાકને 55 મિનિટ એટલે લગભગ સવારે 5:55 મિનિટ સુધી આ યોગ બની રહેવાનો છે. આ ઉપરાંત આજે અપરા એકાદશી બની રહી છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે તમારે તમારા કામ પર ધ્યાન આપવાની જરૂર છે. પોતાના કામ પ્રત્યે ફોકસ રહેવાની જરૂર છે. લક્ષ્ય પૂર્ણ કરવાનું દબાણ તમારા પર આજે રહેશે. આજે તમારો ગોલ અચીવ કરવા માટે પ્રેશર રહેવાનું છે. પરિવારને સમય નહીં ફાળવી શકો, જેનોથી પરિવારના સભ્યો તમારાથી થોડા નારાજ થઈ શકે છે. કોઈ મહત્વનું કાર્ય પરિવારમાં હોય અને તમારે હાજરી આજે નહીં આપી શકાય, જેથી પરિવારના સભ્યોમાં થોડી નારાજગી આજે થઈ શકે છે. તમે સરકારી ક્ષેત્રના કાર્ય માટે કામ કરતા હશો તો નિશ્ચિત આજે લાભ મળી શકે. તમારું સરકારી કામ હોય, કોઈ કામ સરકાર ગવર્મેન્ટનું કામ તમારું છે તો એ સફળ થશે આજે. આજે તમારા વિરોધીઓને તમે હરાવી શકશો, તમે હંફાવી આગળ વધી શકો એ પ્રકારના આજના વિશિષ્ટ ગ્રહમાન છે. ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે મંગલપ્રદ દિવસ બની રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે રહેવાનો છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ તો આજના રોજ શ્રી યંત્રરાજની પૂજા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજા ક્રમાંકની આ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજના દિવસનો ઉત્તરાર્ધ વધુ અનુકૂળ સાબિત થવાનો છે, એટલે બપોર પછીનો સમય તમારા માટે લાભ કરતા છે, અનુકૂળ છે. આજે તમને અચાનક ધન લાભના અવસરો મળશે, અર્થાત ધન લાભ થઈ શકે છે. આર્થિક બાબતે દિવસ શુભ રહેવાનો. આજે તમારું લગ્ન જીવન પણ સુખમય રહેશે, સુખી રહેશે. દાંપત્યમાં પતિ પત્ની વચ્ચે આનંદદાયક સ્થિતિ બની રહે એ પ્રકારના ગ્રહમાન છે. જીવનસાથી સાથે ક્યાંક બહાર ફરવા જઈ શકો તો પરિવાર સાથે જ્યારે સમય ફાળવશો દાંપત્યમાં ખૂબ મહત્વપૂર્ણ દિવસ બની રહેશે. આજે તમારી યશ અને કીર્તિમાં વૃદ્ધિ થાય એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળે છે.
અર્થાત લાભ કરતા દિવસ આજે આપના માટે બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયોની, તો તમારા માટે આજે શુભ રંગ છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ભગવાન ગણેશજીની પૂજા તમારે અવશ્ય કરવી, તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજા ક્રમની રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ તમારા માટે ખૂબ જ અનુકૂળ, ખૂબ જ સુખદ અને મંગલકારી છે. આજે તમારી બહાદુરીમાં પણ વૃદ્ધિ થશે. અંદર હિંમત જે જોઈએ ને, હિંમતમાં વધારો થશે. બહાદુરી ભર્યો આજનો દિવસ બની શકે છે. દિવસ કલ્યાણકારી રહેવાનો છે. પારિવારિક જીવન આજે તમારું ખુશખુશાલ બની રહેશે, એટલે પારિવારિક દ્રષ્ટિએ પણ મંગલકારી દિવસ છે. લાંબા સમયથી તમારું કોઈ કામ અટકેલું છે તો એ કામ આજે પ્રગતિ પર ચાલી જશે. એ કામમાં પ્રગતિ આવશે, વેગ મળશે, જલ્દી પૂરું થવાના અણસાર આવી શકે એમ છે. પણ આજે અતિશય ઉત્સાહથી બચવાની જરૂર છે. ખૂબ ઉત્સાહમાં આવીને કોઈ વધારે પડતું કાર્ય ન કરી લેવું, જે નુકસાન કરતા સાબિત થાય. એટલે અતિ ઉત્સાહથી આજે બચવું તમારા માટે હિતાવહ રહેશે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ કેસરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ શ્રી લક્ષ્મીજીની પૂજા કરવી, લક્ષ્મી મંત્રોના જાપ કરવા મંગલપ્રદ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિચક્રની ચોથા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે સ્વાસ્થ્ય બાબતે થોડું ધ્યાન આપવાની જરૂર છે. દોડધામ અવશ્ય કરે, પણ આરોગ્યની બાબતે થોડીક તમારે તકેદારી રાખવાની જરૂર રહેશે. તમારા વિરોધીઓ પણ આજે ધંધામાં સક્રિય રહેશે. નુકસાન કોઈ નહીં કરી શકે, પણ સાવચેત રહેવાની જરૂર ખરી. વ્યવસાયમાં આજે સારો એવો ધન લાભ થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત છે. આજનો દિવસ થોડો મિશ્રિત પ્રકારના ફળ પ્રદાન કરવાવાળો જોવા મળી રહ્યો છે. સરકારી ક્ષેત્રનું કોઈ કામ કરવું છે તો આજે મહેનત વધુ પડશે, સરળતાથી કામ નહીં થાય. આજે ધક્કા ખાવા પડશે, કોઈનું કામ અટકી જશે, એટલે આજે સખત મહેનત સરકારી કાર્યનું ક્ષેત્રનું કાર્ય સંપન્ન થશે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે પર્પલ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ આપે? તો આજ રોજ ખીર શક્ય હોય તો ખીર બનાવી લક્ષ્મીજીને અર્પણ કરી એનો પ્રસાદ ગ્રહણ કરો, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ જેના વર્ણના અક્ષરો છે મ અને ટ, આવા જાતકો માટે દિવસનો ઉત્તરાર્ધ વધુ અનુકૂળ, વધુ લાભ કરતા આપના માટે બનતો જોવા મળે છે. પ્રણય સંબંધો માટે પણ દિવસ આજે ખૂબ શુભ છે, મંગલકારી દિવસ સાબિત રહેશે. આજે તણાવનો સામનો ક્યાંક કરવો પડી શકે, ક્યાંક માનસિક બેચેની, તણાવનો અનુભવ પણ થઈ શકે એમ છે. આજનો દિવસ આનંદદાયક રહે એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. બપોર બાદ અણધાર્યા લાભના યોગો છે, અર્થાત દિવસ મિશ્રિત ફળદાતા છે. કોઈકને તણાવનો અનુભવ થઈ શકે તો કોઈકને આનંદનો અનુભવ થઈ શકે. તો દિવસ તમારો આજે મધ્યમ પરિસ્થિતિનો કે મિશ્રિત ફળદાતા પ્રદાન કરવાવાળો બનવાનો છે. ઉપાય કરવા આજે આપના માટે લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પિસ્તા ગ્રીન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય છે 11 નાની ઇલાયચી આજે જળમાં, પાણીમાં પલાળી રાખવી, ત્યારબાદ એ ઇલાયચીનું જળ છે એ ઘરમાં છંટકાવ કરવો. તે સમયે ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ અવશ્ય કરવું, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ, આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભ કરતા કે શુભ સાબિત થવાનો છે. તમારા પેન્ડિંગ કામ પૂરા કરવા ઉપર આજે તમારે ફોકસ કરવાની જરૂર છે. એને પહેલાં પૂરા કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવું હિતાવહ રહેશે. નોકરીમાં કેટલીક નવી જવાબદારીઓ પણ તમને સોંપવામાં આવી શકે, જે તમારી ઈચ્છા હોય કે ના ઈચ્છા હોય આજે નિભાવવી પડશે. ધાર્મિક આધ્યાત્મિક વિષયોમાં તમારી રુચિ વધશે, ધર્મ પ્રત્યે લગાવ વધતો જોવા મળી શકે. આજે તમારી વાણી પર તમારે સંયમ રાખવાની ખૂબ જરૂર છે. જો 8 દિવસ વાણી પર સંયમ રાખશો તો મંગલકારી સાબિત થવાનો. ટૂંકમાં દિવસ શુભ રહેશે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે નારંગી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય છે આજે ભગવતી અંબિકાની પૂજા કરવી, સાથે સાથે બાલ ગણેશના વિગ્રહની પણ પૂજા કરવી. ગુલાબના પુષ્પ અવશ્ય અર્પણ કરવા અથવા કોઈ પણ લાલ પુષ્પથી ભગવાનની પૂજા કરો, દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભ કરતા નીવડવાનો છે, ફાયદાકારક છે. આજે તમારા પ્રયત્નોમાં તમને સફળતા મળશે. કોઈ પણ બાબતે પ્રયાસરત છો તો નિશ્ચિત તમારા પ્રયત્નો આજે રંગ લાવશે, લાભ મળી શકે એમ છે. રોજગાર મેળવવાની પણ પ્રબળ સંભાવનાઓ. જે લોકો બેરોજગાર છે કે રોજગાર બદલવા માંગે છે એ તમામના માટે આજે દિવસ શુભ રહેવાનો છે. પરિવાર તરફથી કોઈ અચાનક ભેટ સોગાદના આજના યોગો બને છે, તો એ રીતે દિવસ તમારા માટે આનંદદાયક સાબિત થશે. આજે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ મળશે. ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ લાભ કરતા મંગલકારી સાબિત થવાનો. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે શ્વેત વર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ગણેશજીને મોદક અર્પણ કરવા, લાડુ અર્પણ કરવા લાભકારી નીવડશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે જે લોકો બીમાર છે એ લોકોના સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે એમ છે. નાણાકીય બાબતોમાં દિવસ થોડો ખર્ચાળ સાબિત થશે, પણ દિવસ એકંદરે આરોગ્યની બાબતે શુભ રહેવાનો છે. આજે તમારો દિવસ તમારા માટે અનુકૂળ બને એ પ્રકારના ગ્રહમાન છે. તમને ખર્ચની સાથે સાથે લાભના અવસરો પણ આજે મળવાના છે. કંઈ બેનિફિટ થઈ શકે, ઇન્વેસ્ટ થાય છે, કંઈ ખર્ચ થાય છે તો લાભ પણ અવશ્ય મળશે. સાથે વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો આજે શિક્ષણના ક્ષેત્રમાં સારું પ્રદર્શન થઈ શકે, સારો લાભ મેળવી શકાશે. ટૂંકમાં એકંદરે દિવસ કલ્યાણકારી છે, લાભ કરતા છે. વાત કરેલી ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે બદામી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય શું કરશો? તો આજે ભગવાન કૃષ્ણની આરાધના કરી કૃષ્ણ નામ સંકીર્તન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધનુ રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે છુપા શત્રુ, ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. પ્રમોશન કે પગાર વધારવાનો આજે લાભ મળી શકે એમ છે. સાસરિયાઓ તરફથી પણ તમને લાભના અવસરો મળશે.
તમારા કામ માટે તમને મદદ કરતા સાબિત થઈ શકે. આજે ઘરે મહેમાનનું આગમન થશે જે તમારા મનને ખુશી આપી શકશે. મહેમાનોની સાથે સમય પસાર કરવાથી મનની અંદર આનંદનો અનુભવ થતો જોવા મળી શકશે. રોકાણ કરવા ઈચ્છો છો તો દિવસ શુભ છે. ટૂંકમાં વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે મંગલપ્રદ દિવસ બની રહ્યો છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બનવાનો છે એ છે ઇન્ડિગો રંગ, અર્થાત વાદળી થોડોક ભળતાશ જેવો આ રંગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન શિવની આરાધના કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે દિવસ આજે આપના માટે અનુકૂળ રહેવાનો છે. રોજગાર મેળવવામાં પણ સફળતાના યોગો છે. સુખ, સમૃદ્ધિ અને શાંતિનો આજે અનુભવ થશે. મનમાં શાંતિ જોવા મળશે. આજે ફરવા જવાની યોજનાઓ પણ તમે નિર્માણ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે સંભાળ રાખવાની જરૂર છે. આરોગ્ય પ્રત્યે સભાન રહેવું આપના માટે હિતાવહ છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજરોજ આપે ભગવાન શિવની પૂજા તાંડવ સ્તોત્રથી કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ તમારી પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરવાવાળો સાબિત થશે. અધિકારીઓનો સહયોગ મળશે જે આપના માટે હિતાવહ સાબિત થવાનો છે. વાત કરીએ નાણાકીય બાબતોની તો નાણાકીય બાબતે, આર્થિક બાબતે દિવસ લાભ કરતા છે. વ્યાપારના સંબંધમાં પ્રવાસ થઈ શકે, એટલે બિઝનેસ ટ્રીપ, બિઝનેસ રિલેટેડ યાત્રાઓના આજે યોગો છે. આજે આવક અને ખર્ચ વચ્ચે થોડું સંતુલન બનાવવાની જરૂર છે, અર્થાત બજેટ બનાવીને આજે ખર્ચ કરવો તમારા માટે હિતાવહ રહેવાનો છે. એકંદરે દિવસ તમારા માટે લાભ કરતા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગની જો વાત કરીએ તો સેફ આપના માટે સફેદ રંગ શુભ રહેવાનો છે. ઉપાય, આજે કોઈ પણ શિવાલયમાં આજે જલ ચડાવવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિચક્રની આ 12મી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે દિવસ શુભ રહેવાનો છે. તમારો પ્રભાવ આજે વધશે. મિત્રો તરફથી લાભ અને સહયોગ મળી શકે છે. સાસરિયાઓ તરફથી પણ તમને સન્માન મળે એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળે છે. મહત્વપૂર્ણ કાર્યમાં આજે સફળતા મળવાના યોગો બની રહ્યા છે. આજે સંતાન તરફથી તમને ખુશી મળશે. એટલે એકંદરે જો વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે દિવસ આનંદદાયક છે, સુખવર્ધક છે, લાભ કરતા છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે ગુલાબી રંગ, ઘેરો ગુલાબી રંગ. ઉપાય શું કરવો જોઈએ? આજે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો. શક્ય હોય તો શ્રીયંત્ર ઉપર કેસરવાળા જળથી અભિષેક કરતા આ પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 5 અને ભાગ્યાંક 2 બની રહ્યો છે. અર્થાત બુધ અને ચંદ્રનો યોગ બની રહ્યો છે. લક્ષ્મીકારક દિવસ બની છે. આજે રોજગારના અવસરો મળશે. દરેક કાર્ય સંપન્ન થશે. થોડુંક માનસિક બેચેની પણ ક્યાંક અનુભવ થાય. એકંદર દિવસ મંગલકારી છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના મહત્વની, તો આજે વૈશાખ વદ એકાદશી એટલે અપરા એકાદશી. એવું માનવામાં આવે છે કે આ એકાદશી ધાર્મિક દૃષ્ટિકોણથી મહત્વ ધરાવે છે. એકાદશીનું વ્રત કરવાથી, ઉપવાસ કરવાથી પાપનાશ થાય છે. કોઈ પણ એકાદશીનું વ્રત કરો, ઉપવાસ કરો, પાપોનું શમન થાય, માનસિક શાંતિ અને લાભ મળતો હોય છે. અપરા એકાદશીના દિવસે ઉપવાસ અને દાન કરવાથી જીવનમાં શુભ પરિણામોને પ્રાપ્ત કરી શકાય છે. આ દિવસે બ્રહ્મ હત્યા જેવા અન્ય મોટા પાપોમાંથી પણ મુક્તિ મળી શકે. જો તમને લાગતું હોય તમારાથી કોઈ મોટી ભૂલો થયેલી છે, એ પાપોના, એ ભૂલોના પ્રાયશ્ચિત માટે આજે વ્રત કરવું લાભ કરતા નીવડી શકે. આત્મશુદ્ધિ અને મોક્ષ પદ પ્રાપ્તિ માટે એકાદશી, એમાં અપરા એકાદશી ખૂબ મંગલકારી કહી છે. અપરા એકાદશી વ્રત જીવનના દરેક સંકટમાંથી મુક્તિ અપાવે છે, જેના કારણે જીવનમાં પુણ્યનો લાભ થાય છે, પોઝિટિવિટી, સકારાત્મકતા ભાવનો વિકાસ થાય છે. આ વ્રત કરવાથી આર્થિક સમૃદ્ધિના પણ આશીર્વાદ મળે છે. જાણ્યા અજાણ્યા કરેલા તમામ પાપોમાંથી મુક્તિ અપાવવાળું સાધન છે અપરા એકાદશી. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા તુલસી દલથી કરવી અને શક્ય હોય તો એક સમય ભોજન કરવું અથવા તો નિરાહાર કે ફલાહાર ઉપર દિવસ પસાર કરવો મંગલકારી સાબિત થતો હોય છે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ મંગલકારી નીવડશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર જે આપના માટે લાભ કરતા નીવડવાનો છે. મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ મંત્રનો જાપ કરો, આજનો દિવસ તમારા માટે કલ્યાણકારી બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.